નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11 સંસ્કૃત વિષયની અંદર ગદ્ય 16 રજ્જુઃ ભસ્મ ભવતિ ઇતિ આ પાઠનો અનુવાદ અને સમજૂતીનો અભ્યાસ કરીશું. આપની ટેક્સ્ટબુકની અંદર પેજ નંબર 62 પર આ પાઠ છે તે આપવામાં આવેલો છે. અગાઉના વિડીયો લેક્ચરની અંદર આપણે એમની પ્રસ્તાવના અને થોડાક પાઠનો અનુવાદ અને સમજૂતી છે એ મેળવી ચૂક્યા છીએ. જેની અંદર અગાઉ આપણે જોયેલું કે એક વખત રાજા ભોજ છે એ પોતાના રાજદરબારમાં એક જાહેરાત કરે છે કે જે લોકો એમને રાખમાંથી દોરડું બનાવી આપશે એમને તેઓ 1000 રૂપિયા ઇનામ આપશે. એટલે બધા જ લોકો રાખમાંથી દોરડું બનાવવા માટે પ્રયત્નશીલ થાય છે. દોરડું બનાવવા માટે જે જરૂરી પદાર્થ એટલે કે રાખ અને પાણી, પદ્ધતિનું જ્ઞાન એટલે કે જે રીતે ઘઉંના લોટમાંથી આપણે રોટલી બનાવીએ એ પદ્ધતિથી લોકો પરિચિત હોવાથી એ પદ્ધતિ એમણે અપનાવી અને પુરુષાર્થ એટલે કે રાખમાંથી દોરડું બનાવવા માટે તેઓ પુરુષાર્થ કરવા લાગ્યા. પણ આખો દિવસ મહેનત કર્યા પછી પણ રાખમાંથી દોરડું બનતું નથી, એટલે રાજા ભોજ નિરાશ થાય છે અને કાલિદાસને કહે છે કે હવે તમે જ મને રાખમાંથી દોરડું બનાવી આપો. ત્યારે કાલિદાસ છે એ ખૂબ વિદ્વાન હતા, એટલે એક દોરડું મંગાવે છે, થાળી મંગાવે છે અને એ થાળીમાં એ દોરડાને મૂકી અને દોરડાના એક છેડેથી તે અગ્નિ છે એ પ્રગટાવે છે અને ધીમે ધીમે અગ્નિ છે તે આગળ આગળ સળગતો જાય છે અને દોરડું છે એ ધીમે ધીમે રાખનું સ્વરૂપ ધારણ કરે છે. આમ રાખમાંથી દોરડું ન બન્યું તો કાંઈ નહીં, પણ કાલિદાસે દોરડાને રાખનું સ્વરૂપ આપી અને દોરડું બનાવી આપ્યું. તેથી કરી અને રાજા ભોજ છે તે ખૂબ પ્રસન્ન થાય છે. આપણે હવે આ પાઠનો ક્રમશઃ અનુવાદ જોઈએ તો એકદા રાજસભાયામ ભોજેન ઉદ્ઘોષિતમ એટલે એકવાર રાજસભામાં રાજા ભોજે ઉદ્ઘોષિતમ એટલે જાહેરાત કરી કે યદિ કશ્ચિત જનઃ, યદિ એટલે જો, કશ્ચિત એટલે કોઈ, જનઃ એટલે લોકો, ભસ્મના એટલે રાખમાંથી, રજ્જુમ એટલે દોરડું, નિર્માય એટલે બનાવી આપશે, મહ્યમ એટલે મને, દાસ્યતિ એટલે આપીશ, તર્હિ એટલે તેને, અહમ એટલે હું, તર્હિ એટલે તો, અહમ એટલે હું, તસ્મે એટલે તેને, રૂપ્યકાણામ એટલે કે રૂપિયા, સહસ્ત્રમ એટલે 1000, પ્રદાસ્યામિતિ એટલે આપીશ. એકવાર રાજ દરબારમાં રાજા ભોજે જાહેરાત કરી, જે કોઈ પણ લોકો મને રાખમાંથી દોરડું બનાવી આપશે તેને હું 1000 રૂપિયા આપીશ. રાજ્ઞઃ ઉદ્ઘોષં શ્રુત્વા સર્વે નાગરિકાઃ જનાઃ ભસ્મના રજ્જું નિર્માતુમ પ્રયત્નરતાઃ સંજાતા. એક એક શબ્દનો અર્થ સમજીએ. રાજ્ઞઃ એટલે રાજા, ઉદ્ઘોષમ એટલે જાહેરાત, શ્રુત્વા એટલે સાંભળીને, સર્વે નાગરિકાઃ એટલે બધા જ નાગરિક, જનાઃ એટલે લોકો, ભસ્મના એટલે રાખમાંથી, રજ્જુમ એટલે દોરડું, નિર્માતુમ એટલે બનાવવા માટે, પ્રયત્નરતાઃ સંજાતા એટલે પ્રયત્નશીલ થયા. રાજાની જાહેરાત સાંભળીને બધા જ નાગરિક લોકો રાખમાંથી દોરડું બનાવવા માટે પ્રયત્નશીલ થયા. બીજો પેરેગ્રાફ આપણે જોઈએ તો પ્રાયઃ સર્વેષાં જનાનામ અયમ અનુભવઃ વર્તતે યત કસ્યચિત પદાર્થસ્ય નિર્માણાય પદાર્થાઃ પદ્ધતિજ્ઞાનમ પુરુષાર્થમ ચ ઇતિ અપેક્ષિતમ ભવતિ. આપણે એક એક શબ્દનો અર્થ સમજીએ. પ્રાયઃ એટલે મોટે ભાગે, સર્વેષામ એટલે બધા જ, જનાનામ ઇયમ અનુભવઃ એટલે લોકોનો આ અનુભવ, વર્તતે એટલે હતો, યત એટલે કે, કસ્યચિત એટલે કોઈ પણ, પદાર્થસ્ય એટલે પદાર્થનું, નિર્માણાય એટલે નિર્માણ કરવા માટે અથવા તો બનાવવા માટે, કોઈ પણ પદાર્થનું નિર્માણ કરવા માટે, પદાર્થાઃ એટલે કે પદાર્થ, પદ્ધતિ જ્ઞાનમ એટલે કે પદ્ધતિનું જ્ઞાન, અને ત્રીજું પુરુષાર્થ એટલે કે પુરુષાર્થ, અપેક્ષિતમ ભવતી એટલે જરૂરી હોય છે. સમગ્ર પંક્તિ આપણે સમજીએ તો મોટે ભાગે બધા જ લોકોનો આ અનુભવ હોય છે કે કોઈ પણ પદાર્થનું નિર્માણ કરવા માટે પદાર્થ, પદ્ધતિનું જ્ઞાન અને પુરુષાર્થ એમ ત્રણની જરૂરિયાત હોય છે.
યદિ કારણભૂતાઃ પદાર્થાઃ ન સન્તિ કસ્યાપि નવીનસ્ય પદાર્થસ્ય નિર્માણં કર્તુમ ન શક્યતે. યદિ એટલે જો, કારણભૂતાઃ એટલે કારણરૂપ, પદાર્થાઃ એટલે પદાર્થ, ન સંતિ ન હોય, જો કારણરૂપ પદાર્થ ન હોય તો કસ્યાપી એટલે કોઈ પણ, નવીનસ્ય એટલે નવા, પદાર્થસ્ય એટલે પદાર્થનું, નિર્માણમ એટલે નિર્માણ, કર્તુમ ન શક્યતે એટલે કરી શકાતું નથી. જો કારણરૂપ પદાર્થ ન હોય તો કોઈ પણ નવા પદાર્થનું નિર્માણ કરી શકાતું નથી. એટલે વિદ્યાર્થી મિત્રો, ધારો કે કોઈ નવા પદાર્થનું આપણે નિર્માણ કરવું હોય તો એના માટે થઈને સૌ પ્રથમ પદાર્થની જરૂર છે. પછી તો કે પદ્ધતિનું જ્ઞાન એટલે એને કેવી રીતે બનાવવું એ જરૂરી છે, અને ત્રીજું પુરુષાર્થ જરૂરી છે. આપણે એક ઉદાહરણ દ્વારા આ વાત સમજીએ કે ધારો કે તમારે રોટલી બનાવવી છે, તો રોટલી એ એક નવો પદાર્થ છે. તો આ રોટલી બનાવવા માટે મૂળ પદાર્થ શું? તો કે લોટ અને પાણી. એટલે પદાર્થ વગર, મતલબ કે લોટ અને પાણી વગર તો રોટલી બને જ નહીં, એ બે તો બેઝિક વસ્તુ કહેવાય, એટલે પદાર્થ જરૂરી. પછી બીજું છે પદ્ધતિ જ્ઞાનમ, એટલે રોટલી કેવી રીતે બનાવવી. આપણે બરાબર જાણીએ છીએ કે લોટ અને પાણીનું યોગ્ય મિશ્રણ થાય તો જ સરસ રોટલી બને. એટલે રોટલી કેવી રીતે બનાવવી, લોટ બાંધવો, એને વણવી, એને પકાવવી, તો એ શું થયું? પદ્ધતિનું જ્ઞાન. એટલે પદાર્થ પણ હોવો જોઈએ, પદ્ધતિનું જ્ઞાન એટલે એને કેવી રીતે બનાવવું એ પણ આવડવું જોઈએ, અને ત્રીજું પુરુષાર્થ એટલે મહેનત. આપણને પદાર્થ હોય, લોટ અને પાણી હોય, પદ્ધતિનું જ્ઞાન એટલે કે કેવી રીતે બનાવવું એ આવડતું હોય, પણ આપણે પુરુષાર્થ ન કરીએ, બનાવીએ જ નહીં, તો રોટલી બની શકશે નહીં. એટલે કોઈ પણ નવા પદાર્થનું નિર્માણ કરવું હોય તો પદાર્થ, પદ્ધતિનું જ્ઞાન અને પુરુષાર્થ, આ ત્રણ બાબતો છે એ જરૂરી હોય છે. જો કારણરૂપ પદાર્થ ન હોય તો કોઈ પણ નવા પદાર્થનું નિર્માણ થઈ શકતું નથી. સત્સુ કારણભૂતેષુ, સત્સુ એટલે વળી, કારણભૂતેષુ એટલે કારણરૂપ, પદાર્થમ અપી યદિ નિર્માણસ્ય પદ્ધતિ ન અવગતાઃ તદાપि પદાર્થસ્ય નિર્માણં કર્તુમ ન પારયામઃ.
અર્થાત અને વળી કારણરૂપ પદાર્થ, અપી એટલે પણ, હોય, યદિ એટલે જો, નિર્માણસ્ય એટલે બનાવવાની રીતથી, પદ્ધતિ એટલે રીતથી, ન અવગતાઃ પરિચિત ન હોઈએ. કારણરૂપ પદાર્થ હોય પણ બનાવવાની રીતથી પરિચિત ન હોય તો પણ, તદાપી એટલે તો પણ, પદાર્થનું નિર્માણ કરી શકાતું નથી. એટલે કારણરૂપ પદાર્થ હોય, લોટ અને પાણી હોય, પણ બનાવતા જ ન આવડે તો રોટલી બને નહીં. આગળ જોઈએ, પદાર્થાઃ ઉપસ્થિતાઃ સ્યુ એટલે કે પદાર્થ હાજર જ હોય, પદાર્થ હાજર જ હોય. નિર્માણ રીતિ અપી અવગતા એટલે કે બનાવવાની રીતથી પણ પરિચિત હોય. તથાપી તો પણ, યાવત પર્યંતમ એટલે જ્યાં સુધી, જનઃ એટલે લોકો, પુરુષાર્થમ એટલે પુરુષાર્થ, ન કરોતિ કરતા નથી, તાવત પર્યંતમ ત્યાં સુધી, સહ એટલે તે, નવીનસ્ય પદાર્થસ્ય એટલે નવા પદાર્થનું, નિર્માણમ કર્તુમ સમર્થો ન ભવતી એટલે નિર્માણ કરી શકતો નથી. એટલે જો પદાર્થ પણ હાજર હોય, બનાવવાની પદ્ધતિથી પણ પરિચિત હોય, તો પણ જ્યાં સુધી માણસ પુરુષાર્થ કરતો નથી ત્યાં સુધી તે નવા પદાર્થનું નિર્માણ કરી શકતો નથી. એટલે કોઈ પણ પદાર્થને, નવા પદાર્થને તમારે બનાવવો હોય તેમાં ત્રણ વસ્તુ મહત્ત્વની: પદાર્થ, પદ્ધતિનું જ્ઞાન અને પુરુષાર્થ. એટલે યાદ રાખજો, પ પ પ. હવે આપણે જે બે ફકરાનું ભાષાંતર કરેલું છે અહીંયા સુધી, એનો એક વખત અનુવાદ સાથે જોઈએ તો, એકવાર રાજસભામાં રાજા ભોજે જાહેરાત કરી કે જે કોઈ પણ લોકો મને રાખમાંથી દોરડું બનાવી આપશે તેને હું 1000 રૂપિયા આપીશ. રાજાની જાહેરાત સાંભળીને બધા જ નાગરિક લોકો રાખમાંથી દોરડું બનાવવા માટે પ્રયત્નશીલ થયા. મોટે ભાગે બધા લોકોનો એ અનુભવ હોય છે કે કોઈ પણ પદાર્થનું નિર્માણ કરવા માટે પદાર્થ, પદ્ધતિનું જ્ઞાન અને પુરુષાર્થ જરૂરી હોય છે. જો કારણરૂપ પદાર્થ ન હોય તો કોઈ પણ નવા પદાર્થનું નિર્માણ થઈ શકતું નથી અને વળી પદાર્થ હોય પણ બનાવવા માટેની પદ્ધતિથી પરિચિત ન હોય તો પણ નવા પદાર્થનું નિર્માણ થઈ શકતું નથી. પદાર્થ હાજર હોય, પદ્ધતિથી પણ પરિચિત હોય, પણ જ્યાં સુધી માણસ પુરુષાર્થ કરતો નથી ત્યાં સુધી તે નવા પદાર્થનું નિર્માણ કરી શકતો નથી. વિદ્યાર્થી મિત્રો, આટલે સુધીનો અનુવાદ છે એ આ વિડીયો લેક્ચરમાં આપણે રાખીશું. બાકીનો જે અનુવાદ છે તે આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં જોશું. Thank you.